દોસ્તો, અહીંયા સરસ મજાની મૂર્તિ જે આપણે જોઈ શકીએ છીએ, ડૉક્ટર ભીમરાવ આંબેડકર, સરસ મજાની. આ Buhari નું લોકેશન છે. સુંદર મજાની મૂર્તિ છે. આ જે છોકરી છે એ ભીમરાવ આંબેડકર પાસે રમી રહી છે. સુંદર મજાની મૂર્તિ લાગી રહી છે. સાંજનો સમય છે મિત્રો. અમે વિહંગાવલોકન વિહાર કરી રહ્યા છે, ફરી રહ્યા છે. અહીંયાનું વાતાવરણ સુંદર રીતના તૈયાર કરવામાં આવ્યું છે. તળાવની અંદર પાણી પણ આપણે જોઈ શકીએ છીએ અને અહીંયાનું લોકેશન સુંદર અદ્ભુત લાગી રહ્યું છે. છોકરીને રમવાની મજા આવી રહી છે. અહીંયા દાદા ભીમરાવ આંબેડકર સાથે રમી રહી છે. પુસ્તક છે એમના પર, તે કંઈક જોઈ રહી છે, જોવાની કોશિશ કરી રહી છે. એમણે આપણા દેશનું સંવિધાન લખ્યું છે, જે ખરેખર સ્પેશિયાલિટીસ કે અનોખી બાબત કહેવાય. એમની કડી મહેનત અને દેશના મહાન વ્યક્તિઓમાં ગણતરીમાં આવે છે કે જે આપણા દેશનું સંવિધાન રૂપી વ્યવસ્થાપનથી માંડીને તંત્ર જે ચાલે છે એ રીતના એમના જ વિચારો ખૂબ જ ફળીભૂત થયા છે દેશ માટે, એમના વિકાસ માટે. જો કેટલું સુંદર મજાનું અહીંયા આપણે મૂર્તિ સ્ટેચ્યુ જોઈ શકે છે. તેઓ નથી પણ તેમનું જીવન અને કવન આપણે ઇતિહાસમાં કે અભ્યાસમાં કશે પણ આપણે જોઈ શકીએ છીએ. ખૂબ જ સારી બાબત કહેવાય. તેઓ એક આપણા માટે આગવંતા નેતા અને લોકપ્રિય વ્યક્તિ હતા, જે મહાન વ્યક્તિઓમાં કહી શકાય. અહીંયાનું વાતાવરણ સાંજનું ખૂબ જ પ્યારું અને અનોખું દોસ્તો લાગી રહ્યું છે. આ બીજી મૂર્તિ પણ કૃષ્ણ અને રાધાની છે, જે સુંદર શોભાયમાન બની રહી છે.
અહીંયાથી આપણે રોડ પણ જોઈ શકીએ છીએ, કેટલીક બાઇકો, ટ્રેક્ટર એ બધું જાય છે. અહીંયા એક તળાવને ફરતે ચાલવા માટે ટ્રેક બનાવ્યો છે કે સવારે અને સાંજે ઘણા બધા વ્યક્તિઓ ચાલે છે, જે સ્વાસ્થ્ય માટે ખૂબ સારી બાબત કહેવાય ચાલવું. અને બાળકોને પણ સમય મળે તો એ સવારે અને સાંજે આવે છે. દિવસ હમણાં ડૂબી ગયો છે, ઘણો સમય થઈ ગયો છે, એના લીધે વ્યક્તિઓ દેખાતા નથી. રાત્રિનો સમય છે એટલે અહીંયાથી એક હોટલ દેખાઈ રહી છે, ત્યાં માણસો આપણે જોઈ શકીએ છીએ. ત્યાર પછી દોસ્તો, અહીંયા એક ફુવારો હતો. ફુવારો જ્યારે ગાર્ડન શરૂ થયું ત્યારે ખૂબ જ સરસ એના ફુવારાથી શોભા વધી ગઈ હતી અને કલરફુલ ફુવારો જે લાઇટોથી સુંદર દેખાતા હતા, પણ કંઈક ટેકનો ટેકનિકલ ખામી આવી હશે એટલે એ બંધ થઈ હશે. ગાર્ડનની આજુબાજુ ઘણી બધી મૂર્તિ પણ મૂકવામાં આવી છે. અહીંયા શૌચાલય, ત્યાર પછી શૌચાલય ભાઈઓ બહેનો માટેનું પણ છે, એની પણ વ્યવસ્થા છે, એ પણ એક સારી બાબત કહેવાય. અહીંયા એક બીજી મૂર્તિ છે જે શોભાયમાન છે. આવી રીતના બધે મૂર્તિ ગાર્ડનને ચારો બાજુથી આપણે જોઈ શકીએ છીએ. દોસ્તો, અહીંયાનો જે ગાર્ડનના ફૂલો છે એ ખૂબ જ સુંદર લાગી રહ્યા છે. જો આપણે જોઈ શકીએ છીએ, છોકરીને રમવાની તો અહીંયા ખૂબ જ મજા આવી રહી છે. મજા આવે છે ને રમવાની? હા, જો દોસ્તો, આ ફૂલો, એની મહેક પણ ચારે તરફથી પ્રસરી રહી છે. માણસ કંટાળ્યો હોય, માણસ આખો દિવસનો ટ્રાવેલિંગ એના કામથી થોડું એ શેડ્યુલ બિઝી થઈ જતું હોય, દિમાગ પર થોડું બેચેની કે વર્કને લીધે એને થોડું એમ તેમ લાગતું હોય, તો આ સુંદર મજાનું ગાર્ડન છે. એવી રીતના કોઈક જગ્યા પર કોઈ પણ વ્યક્તિ આવે તો એને સુંદર લાગે. જો દોસ્તો, અહીંયા પણ આપણે એક મૂર્તિ જોઈ શકીએ છીએ, સરદાર વલ્લભભાઈ પટેલ, જે આપણા લોખંડી પુરુષ, તે પણ આપણે જોઈ શકીએ છીએ. તો આ રીતના બધે મૂર્તિઓ મૂકવામાં આવી છે. અહીંયામાં બાળકોને રમવા માટેના થોડા થોડા સાધનો પણ છે.
અધર સાઈડ પર હિંચકો પણ છે, ત્યાં પણ રમવાના સાધનો છે. તો દોસ્તો, વિડીયો ઘણો લાંબો નહીં થઈ જાય એટલા માટે અહીં જ આપણે એમને સ્ટોપ કરીએ. તો ફરીવાર આપણે મુલાકાત કરીશું. ખૂબ જ સુંદર સ્થળ, અહીં આવવાથી ખૂબ સારો અનુભવ રહ્યો, ખૂબ સારી અનુભૂતિ થઈ, છોકરી જોડે ખૂબ મજા આવી દોસ્તો. Thank you દોસ્તો. Welcome to Buhari.